નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના સમાચાર live 108 news Gujarat chief bureau Arjunsinh Thakor પાસેથી. મહેસાણા એસઓજી પોલીસ દ્વારા એમડી ડ્રગ્સ પકડાયું. પોલીસે અમદાવાદથી મહેસાણા હાઈવે પર ગણેશપુરા નજીક એમડી ડ્રગ્સ પકડ્યું. પોલીસે હુન્ડાઈ વરના GJ 01 KH 5881 નંબરની કારમાંથી 58.19 ગ્રામ કિંમત રૂપિયા 5,80,190નું એમડી ડ્રગ્સ પકડ્યું. પીઆઈ એનઆર વાઘેલા અને તેમની ટીમે માહિતીના આધારે રેડ કરી જથ્થો કબજે કર્યો. આરોપી સૈયદ સદામ હુસેન જાકીર હુસેનને દબોચી લીધો. પોલીસે આરોપીની ધરપકડ કરી કુલ કિંમત રૂપિયા 8,44,290નો મુદ્દામાલ કબજે કર્યો. ગુનેગાર વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી છે. પકડાયેલ આરોપી સૈયદ સદામ હુસેન જાકીર હુસેન, ઉંમર વર્ષ 30, રહે નંદાસણ, તાલુકો કડી, જિલ્લો મહેસાણા હોવાનું ખુલ્યું. તો જોતા રહો live 108 news Gujarat અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.